તો ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતા રાજ્યમાં સતત વરસાદી વાતાવરણ.
રહ્યો છે. કૃષ્ણનગરનો વિસ્તાર હોય, નરોડા પાટિયાનો વિસ્તાર હોય, કુબેરનગર, સરદારનગરનો વિસ્તાર હોય, એરપોર્ટ રોડની આસપાસનો વિસ્તાર હોય, તે તમામ જગ્યાએ હાલ વરસાદ અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં હાલ થઈ હોય એવું નીકળી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ છે.
હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે, હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ, સૌરાષ્ટ્રમાં આગામી 4 દિવસ ભારે વરસાદ વરસી શકે છે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે.
એબી, શું કહેશો, લાંબા સમય બાદ વરસાદના કારણે?
તો સંઘ પ્રદેશ દીવમાં પણ આજે અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે 11 જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે 30 સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જૂનાગઢની સાથે સંઘ પ્રદેશ દીવમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છની સાથે સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આ તરફ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદની શક્યતાના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ અપાયું છે. ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના તમામ બંદરો પર LCS 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. તો માછીમારોને પણ 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. આ તરફ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું પણ અનુમાન છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ આજે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસી શકે છે.